વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 નામાના મૂળ તત્વો, એમાં આજે આપણે શેરમૂડીના હિસાબોના ટૂંકા દાખલાઓ સમજીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, શેરમૂડીના સ્વાધ્યાયમાંથી વિભાગ ઈમાં 8 માર્કનો એક મોટો દાખલો પૂછાય છે, પરંતુ ઘણીવાર એ 8 માર્કના દાખલાના અથવામાં એટલે કે ઓપ્શનમાં ટૂંકા ટૂંકા દાખલાઓ તમને પૂછવામાં આવતા હોય છે. તો આપણી ટેક્સ્ટબુક એટલે કે પાઠ્યપુસ્તકમાં દાખલા નંબર 12 અને દાખલા નંબર 13, એમાં બંનેમાં ત્રણ ત્રણ દાખલાઓ આપેલા છે, એટલે આપણે આવા કુલ 6 દાખલાઓનો અભ્યાસ કરવાનો છે. અને એક ઉદાહરણ આપેલું છે, ઉદાહરણ નંબર 10, એ તમારે HW તરીકે જાતે તૈયાર કરવાનું છે. પણ એ પહેલાં આપણે ઉદાહરણ 12ને સૌપ્રથમ સમજી લઈએ, સોરી, આપણે સ્વાધ્યાયના દાખલા નંબર 12ને પ્રથમ સમજી લઈએ અને ત્યાર પછી 13ને સમજી લઈએ, એટલે તમને ટૂંકા દાખલાઓ બરાબર આવડી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, ટૂંકા દાખલાઓ સમજવા માટે સૌથી પ્રથમ યાદ રાખો કે સામાન્ય રીતે ટૂંકા દાખલા માટે 3 આમનોંધ કરવામાં આવતી હોય છે. તમને અહીંયા એ આમનોંધ બતાવું છું. પ્રથમ આમનોંધ હોય એ કંપની જે વ્યક્તિ શેર ન ભરે, એટલે કે શેર હોલ્ડર નાણાં ન ભરે, એટલે જે હપ્તાના નાણાં એને નથી ભરેલા એના સહિતની બધી રકમ કંપની જપ્ત કરી લે, એટલે ટૂંકમાં શેર જપ્ત કરી લે અને એ શેર પછી બીજી વ્યક્તિને પોતાને અનુકૂળ પડે એ ભાવે ફરીથી વેચતા હોય છે. તો પ્રથમ જે વ્યક્તિએ શેરના નાણાં નથી ભરેલા હપ્તાના, એ પેલી આમનોંધ શેર જપ્ત કરવાની હોય. બીજી આમનોંધ તમે અહીંયા જુઓ છો, બેંક ખાતે ઉધારવાળી, એ ફરીથી બહાર પાડે છે. અને ત્રીજી આમનોંધ જે તમે અહીંયા જુઓ છો એ છેલ્લે કંપનીને કેટલી રકમનો લાભ મળેલો એ હોય છે. એટલે કહેવાની વાત એટલી કે પ્રથમ આમનોંધ જે બને ને એમાં કંપનીને કેટલી રકમનો લાભ મળ્યો, એટલે કે કેટલી રકમ શેર જપ્તી તરીકે મળી, એ લાભની આમનોંધ હોય. બીજી આમનોંધ છે એમાંથી એ થોડા ઓછા નાણાં લઈ અને એ શેર ફરીથી બહાર પાડતા હોય, એટલે કેટલું નુકસાન ગયું એ નુકસાનની બીજી આમનોંધ હોય. અને ત્રીજી આમનોંધ છે એ ચોખ્ખો કેટલો ફાયદો થયો એ રકમ છે એના માટેની આમનોંધ હોય. આપણું આ ઉદાહરણ છે એમાં એવું બને છે કે પ્રથમ આમનોંધમાં 3 રૂપિયા એણે ભરેલા છે, બાકીની રકમ એને નથી ભરી, એટલે 3 રૂપિયાનો પ્રથમ આમનોંધમાં લાભ થયો. બીજી આમનોંધમાં એ શેર કંપની 8 રૂપિયા લેખે બહાર પાડે, એટલે આગળ જે 3નો લાભ થયો હતો એમાંથી 8 રૂપિયા લેખે બહાર પાડે એટલે 2 રૂપિયાનું નુકસાન જાય. હવે ત્રીજી જે આમનોંધ બને એ એવી બને કે પ્રથમ આમનોંધમાં 3નો લાભ, બીજી આમનોંધમાં 2નું નુકસાન અને છેલ્લી આમનોંધ 3 રૂપિયાના લાભમાંથી 2 રૂપિયાનું નુકસાન બાદ કરતાં 1 રૂપિયો જે વધે છે એ 800 શેર ઉપર, એટલે તમે અહીંયા 800 રૂપિયા એના જુઓ છો, એટલે એ ચોખ્ખો લાભ છેલ્લે કેટલો વધે છે એની હોય. ટૂંકમાં ફરીથી વાત કરી દઈએ, પ્રથમ આમનોંધ લાભની, બીજી આમનોંધ નુકસાનની અને ત્રીજી આમનોંધ છેલ્લે કેટલા નાણાંનો લાભ, ચોખ્ખો લાભ વધે એની કરવામાં આવતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા દાખલાઓને ખૂબ જ સરળતાથી સમજવા માટે આપણે અહીંયા એક નાનકડી ગણતરી દરેક દાખલામાં કરી લેવાની. તમારે માત્ર આટલું જ કરવાનું કે મળેલ રકમ એ આપણને કેટલી મળી અને કેટલી રકમ બાકી રહી. હવે 10 રૂપિયાનો શેર છે, તમે અહીંયા રકમમાં જુઓ છો કે મંજૂરીના 4 અને હપ્તાના 3 નથી ચૂકવાના એવું રકમમાં આપણને સૂચના આપી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે રકમ 4 રૂપિયા મંજૂરીના અને 3 રૂપિયા હપ્તાના નથી મળતા એ બાકી રકમ કહેવાય. તો મેં અહીંયા લખીને તમને બતાવી છે બાકી રકમ મંજૂરીની અને બાકી રકમ હપ્તાની 4 અને 3, એ તમારે મંજૂરી ખાતે અને હપ્તા ખાતે જમા કરવાના. આ યાદ રાખવાનું ખાસ. હવે આપણને ખબર પડી ગઈ કે 4 અને 3 મંજૂરીના અને હપ્તાના બાકી હોય તો એની પહેલાં અરજી વખતે રકમ આપણને મળી ગઈ હોય તો ઉપર આપણે લખી નાખવાનું મળેલ રકમ 3 રૂપિયા. હવે એ કેવી રીતે લખવાના? તો આપણને ખબર છે કે કુલ રૂપિયા 10 હોય શેરની કિંમત, એટલે 10માંથી 7 બાકી, 4 વત્તા 3 એટલે 3 રૂપિયા મળી ગયા છે એવું આપણે માની અને એ મળી ગયેલી રકમ કંપની જપ્ત કરી લેશે, એટલે શેર જપ્તી ખાતે એ રકમ જમા કરવાની. ટૂંકમાં યાદ રાખો કે 10 રૂપિયાના 2 ટુકડા પાડવાના. 10 રૂપિયાનો સરવાળો નીચે આવે એ શેર મૂડી ખાતે ઉધાર થાય, તમે જુઓ છો. અને 10 રૂપિયાના ઉપર 2 ભાગ પડે, એક મળેલી રકમ અને એક બાકી રકમ. મળેલી રકમ છે એ શેર જપ્તી ખાતે જમા થવા જાય અને બાકી રકમ જે હપ્તાની બાકી હોય એનું નામ આવે. આટલું તમારે યાદ રાખવાનું. ઉપરની રકમ જમા થાય અને સરવાળો છે એ શેર મૂડી ખાતે ઉધાર થાય. તો હવે તમે અહીંયા જોઈ શકો છો 3 4 3 એ જમા થશે અને 10 રૂપિયા શેર મૂડી ખાતે ઉધાર થશે. હવે વિદ્યાર્થી મિત્રો, એની આમનોંધ આપણે જેવી રીતે આંકીએ છીએ એવી રીતે આંકી નાખવાની, તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા રૂપિયા. હવે એમાં પ્રથમ આમનોંધ ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 8,000 રૂપિયા. હવે તમારે શું કરવાનું? તો ઉપર જે ગણતરી હતી એમાં 10 રૂપિયા હતા, એ કૌંસમાં લખી લેવાના રૂપિયા 10 ગુણ્યા શેરની સંખ્યા તમને રકમમાં આપી છે 800, ગુણાકાર કરીએ એટલે 8,000 રૂપિયા શેર મૂડી ખાતે ઉધાર. આ આમનોંધ તમારે પાકી કરી લેવાની છે. તે ઉપર આપેલી 3 રકમ જમા કરી દો, તે શેર જપ્તી ખાતે જમા.
ગણતરીમાંથી રકમ લઈએ 3 રૂપિયા, 800 શેર વડે ગુણાકાર કરીએ 2400 રૂપિયા મળે છે. ત્યાર પછી તે શેર મંજૂરી ખાતે જમા કરો, એના છે 4 રૂપિયા, એને ગુણ્યા 800 શેર એટલે 800 3200 રૂપિયા, અને તે હપ્તા ખાતે જમા કરી દઈએ 3 રૂપિયા ગણતરીમાંથી આગળથી જોઈ લેવાના, ગુણ્યા 800 શેર. ટૂંકમાં તમારે શેરની સંખ્યા વડે આગળની ગણતરીને ગુણતી જવાની, એટલે 3 ગુણ્યા 800 કરીએ એટલે હપ્તાના 2400 રૂપિયા જમા થશે. પછી તાળો મેળવી લેવાનો કે 2400, 3200 અને 2400નો સરવાળો 8000 રૂપિયા થઈ જશે. તો આ રીતે તમારે અહીંયા પેલી આમનોંધ છે એની બાબતે લખી નાખવાની, કંપનીએ શેર જપ્ત કર્યા. અહીંયા તમે જોઈ શકો છો કે 2400 રૂપિયાનો કંપનીને ફાયદો થયો. ત્યાર પછી બીજી આમનોંધ જે નુકસાન માટેની આમનોંધ છે, એમાં રકમમાં પણ સૂચના આપી છે કે આ શેર 8 રૂપિયા લેખે બહાર પાડ્યા એટલે બેંકમાં 8 રૂપિયા આવશે, એટલે બેંક ખાતે ઉધાર કરવાના. કૌંસમાં લખી લેશું રૂપિયા 8 ગુણ્યા 800 શેર એટલે 6400 રૂપિયા બેંકમાં આવે છે, બેંક લેનાર એટલે એના ખાતે ઉધાર કરશું. ત્યાર પછી મિત્રો ખાસ યાદ રાખો કે શેર જપ્તી ખાતે ઉધાર એવો શબ્દ તમારે યાદ રાખી અને લખવાનો છે. શબ્દ લખી નાખશું, શેર જપ્તી ખાતે ઉધાર. પેલી આમનોંધમાં શેર જપ્તી ખાતે જમા હોય, બીજી આમનોંધમાં શેર જપ્તી ખાતે ઉધાર હોય હંમેશા. હવે એની રકમ જે 1600 રૂપિયા તમે જુઓ છો એ કેવી રીતે મેળવવાની તો યાદ રાખો, તમારે પેલી આમનોંધની ઇક્વિટી શેર મૂડી જે ઉધાર છે એમાંથી બીજી આમનોંધની બેંક ખાતે ઉધારની જે રકમ છે એ બાદ કરવાની. એટલે પેલી આમનોંધના શેર મૂડીના 8000 રૂપિયા ઉધાર છે, એમાંથી બીજી આમનોંધના બેંકવાળા ઉધાર છે 6400 રૂપિયા, એ બાદ કરીએ એટલે 6400 બાદ કરીએ એટલે 1600 રૂપિયા વધશે. એ બાદબાકી જે વધે ને એને તફાવત કહીએ. કોનો? તો કે શેર મૂડી અને બેંકનો. ફરીથી યાદ રાખી લો, શેર જપ્તી ખાતે જે ઉધાર કરીએ બીજી આમનોંધમાં બેંકની નીચે, એમાં ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર જે છે એમાંથી બેંક ખાતે ઉધારની બીજી આમનોંધની રકમ બાદ કરતા જે રકમ 1600 વધે એ શેર જપ્તી ખાતે ઉધાર કરવાની અને તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા કરી દેવાના જે આગળ ઉધાર કરેલા છે એ, એટલે એનું ખાતું આપણે બંધ કરવાનું છે, સરભર કરવાનું 8000 રૂપિયા. તમે હવે સમજી ગયા હશો કે ઇક્વિટી શેર મૂડીનું ખાતું સરભર કરવા માટે આ બીજી આમનોંધ કરવામાં આવે છે. અહીંયા જે શેર જપ્તી ખાતે ઉધાર 1600 છે એ 1600 રૂપિયા કંપનીને ગયેલું નુકસાન છે. આગળની આમનોંધમાં 2400નો લાભ હતો. હવે ત્રીજી અને છેલ્લી આમનોંધ થશે આ દાખલા માટેની, શેર જપ્તી ખાતે ઉધાર. આ નમૂનો યાદ રાખવાનો છે. શેર જપ્તી ખાતે ઉધાર કરશું તો ત્યાં તમારે ખાલી આટલું જ યાદ રાખવાનું, પેલી આમનોંધના શેર જપ્તી ખાતે જમા જે છે 2400, એમાંથી બીજી આમનોંધના શેર જપ્તી ખાતે ઉધાર જે છે 1600 રૂપિયા એ બાદ કરવાના. એટલે યાદ રાખવાનું જપ્તી માઇનસ જપ્તી.
પેલી આમનોંધની જપ્તી એમાંથી બીજી આમનોંધની જપ્તી એ બાદ કરવાની, એટલે 2400 માઇનસ 1600 કરશો એટલે 800 રૂપિયા શેર જપ્તી ખાતે ઉધાર કરવાના અને તે મૂડી અનામત ખાતે રકમ જમા કરી દેવાની 800 રૂપિયા. આ ત્રણ આમનોંધનો નમૂનો આપણે પાકો કરી લેવાનો. પેલી આમનોંધની બાબત જે થાય, કંપનીએ શેર જપ્ત કર્યા. બીજી આમનોંધની બાબત જે થાય, જપ્ત કરેલ શેર ફરીથી બહાર પાડ્યા. અને ત્રીજી આમનોંધની બાબત જે થાય કે શેર જપ્તીની જે રકમ ચોખ્ખો લાભ આપણને મળ્યો 800 રૂપિયા, એ આપણે મૂડી અનામત ખાતે લઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે તમને એક બીજો દાખલો એના પછીનો આપેલો છે, એને સમજી લઈએ. હવે એ દાખલામાં 600 શેર છે, 10 રૂપિયાનો શેર, અરજી વખતે 5 ભરેલા, પ્રથમ અને બીજા હપ્તાના અનુક્રમે 3 રૂપિયા અને 2 રૂપિયા એટલે કે ટોટલ 5 રૂપિયા ભરેલા નથી, એટલે એ શેર જપ્ત કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગણતરી અહીંયા તમે જુઓ છો, એ ગણતરી બરાબર ધ્યાનથી બરાબર એને સમજી લો. મળેલી રકમ 5 રૂપિયા એ આપણે સમજી ગયા કે અરજી વખતના 5 ભર્યા એટલે એ શેર જપ્તી ખાતે જમા થવા જશે. હવે બે રકમ બાકી રહે છે, પ્રથમ હપ્તો અને બીજો હપ્તો. તો બાકી રકમ પ્રથમ હપ્તાની 3 અને બીજા હપ્તાની 2 રૂપિયા એ પ્રથમ અને બીજા હપ્તા ખાતે જમા કરશું અને ટોટલ સરવાળો આપણને ખબર છે કે 10 રૂપિયા એ શેર મૂડી ખાતે ઉધાર કરશું. એટલે હવે આ ગણતરી ઉપરથી આપણે એની આમ નોંધ છે એ અહીંયા જોઈ લઈએ. એ આમ નોંધ બરાબર આપણે ધ્યાનથી હવે સમજવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બરાબર હવે આપણે જોતા જશું, સમજતા જશું કે પેલી આમ નોંધમાં હંમેશા યાદ રાખવાનું ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર જ થાય. આગળથી રકમ જોઈ લેવાની, 10 ગુણ્યા 600 શેર એટલે 6000. તે હવે ઉપરની ત્રણ રકમ છે એ જમા થવા જશે. તે શેર જપ્તી ખાતે જે મળેલી રકમ છે 5 રૂપિયા એને ગુણ્યા 600 એટલે 3000. તે પ્રથમ હપ્તા ખાતે જમા. જે બાકી રકમ છે 3 રૂપિયા એને ગુણ્યા 600 એટલે 1800 રૂપિયા. અને તે બીજા હપ્તા ખાતે એટલે કે છેલ્લા હપ્તા ખાતે જમા કરશું, 2 રૂપિયા ગણતરીમાંથી જોવાના, 600 શેર એટલે ટોટલ 1200 રૂપિયા આપણે ત્યાં જમા કરેલા છે. એ ત્રણેય જમા રકમનો સરવાળો 6000 થઈ જાય એ બરાબર કાળજીથી જોઈ લેવાનું છે. બાબત જે લખી લેશું, કંપનીએ શેર જપ્ત કર્યા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ જપ્ત કરેલા શેર બેંક ખાતે ઉધારી અને ફરીથી બહાર પાડવામાં આવશે. હવે અહીંયા આ દાખલામાં છેલ્લી લાઇનમાં એવી સૂચના આપી છે કે 600 શેર જપ્ત કર્યા એમાંથી માત્ર 400 શેર 6 રૂપિયાના ભાવથી બહાર પાડે છે. હવે ખાસ યાદ રાખજો કે જપ્ત કરે છે 600 શેર, એમાંથી બહાર પાડે છે ખાલી 400 શેર, એમાંય 6 રૂપિયાના ભાવથી. એટલે તમે સમજી ગયા કે અહીંયા 6 રૂપિયાના ભાવે બહાર પડે એટલે 4 રૂપિયાનું નુકસાન જાય. તો બેંક ખાતે ઉધારશું આપણે 6 રૂપિયા ગુણ્યા 400 શેર, 400 શેરની સૂચના છે એટલા માટે, એટલે ગુણાકાર કરતાં 2400 રૂપિયા બેંક ખાતે ઉધાર, બેંકમાં એટલી રકમ આવશે. હવે આપણને ખબર છે કે બીજી બેંક ખાતાની નીચેની જે લાઇનમાં આપણે શેર જપ્તી ખાતે ઉધાર લખીએ છીએ ત્યાં તમે સમજી ગયા હશો કે ઇક્વિટી શેર મૂડી અને બેંકનો આપણે તફાવત એટલે કે બાદબાકી લખીએ છીએ. પરંતુ અહીંયા ખાસ તમારે યાદ રાખવાનું કે બેંક ખાતાની જે રકમ છે એ 2400 તો બરાબર છે, પણ ઇક્વિટી શેર મૂડી ખાતે જે 6000 લખેલા છે એ 600 શેરના છે, ધ્યાન રાખવાનું. જ્યારે ફરીથી બહાર પાડી છે 400 શેર, એટલે બંને શેરની સંખ્યા સરખી હોવી જોઈએ. તો આપણે એવું માનવાનું કે પ્રથમ આમનોંધમાં 600ની જગ્યાએ જો 400 શેર હોત તો 400 ગુણ્યા 10 કરીએ તો શેરમૂડી ખાતે ઉધાર 4000 આવે. એટલે આપણે હવે 6000 ધ્યાનમાં નહીં લઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે ત્યાં ઇક્વિટી શેર મૂડીના 400 રૂપિયા, 400 શેર અને 10 રૂપિયા લેખે 4000 રકમ આપણે લખેલી છે. એ ગણતરી આપણે અહીંયા કરેલી પણ છે, ત્યાં પણ તમે એ જરૂરી ગણતરીમાં એ જોઈ શકશો કે દાખલા નંબર 2માં તમને મેં એ ગણતરી કરીને બતાવી છે, એ આપણે સમજી લેવાનું છે. 600 શેર જપ્ત થાય છે, ફરીથી 400 શેર જ બહાર પાડવામાં આવે છે. એટલે એવે વખતે બીજી આમનોંધ જ્યારે કરીએ ત્યારે શેર જપ્તી ખાતે 400 શેરની જપ્તી ધ્યાનમાં લેવાની, એટલે શેર મૂડીના 400 ગુણ્યા 10 એટલે 4000 રૂપિયા ધ્યાનમાં લેવાના અને એમાંથી બેંકની રકમ 2400 આપણે બાદ કરવાની થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબત તમારે ખાસ અહીંયા યાદ રાખવાની છે, એ બરાબર આપણે ધ્યાનથી સમજવાનું છે. તો એ રીતે આપણે ઇક્વિટી શેર જપ્તી ખાતે જે રકમ લીધી છે એ રકમ 4000માંથી આપણે 2400 બાદ કરશું, 6000માંથી નહીં, એટલે 1600 રૂપિયા શેર જપ્તી ખાતે ઉધાર થશે. એટલે બંને જગ્યા પર 400 શેરની રકમ ધ્યાનમાં લીધી ગણાય. હવે ત્યાર પછી તે ઇક્વિટી શેર મૂડી ખાતે રકમ જમા કરી દઈએ. ત્યાં પણ આપણે ખાસ યાદ રાખવાનું કે અહીંયા 400 શેર બહાર પાડીએ છીએ એટલે 400 શેરનું ખાતું સરભર થાય, એટલે 10 ગુણ્યા આપણે 400 શેર કરીએ એટલે 4000 રૂપિયા થાય, નહીં કે 6000. આ ખાસ તમારે અહીંયા યાદ રાખવાનું છે. ત્યાર પછી ત્રીજી આમનોંધ કરીએ શેર જપ્તી ખાતે ઉધાર. તો તમે સમજી ગયા હશો કે પેલી આમનોંધની શેર જપ્તી જમા હોય એમાંથી બીજી આમનોંધની શેર જપ્તી જે ઉધાર હોય, પેલી લાભવાળી અને બીજી નુકસાનવાળી, એ બંનેની બાદબાકી થાય. તો અહીંયા તમે રકમમાં જોશો એટલે શેર જપ્તી ખાતે જમા પ્રથમ આમનોંધમાં 3000 છે, પરંતુ ત્યાં ધ્યાન રાખવાનું કે એ 600 શેરની રકમ છે, પરંતુ આપણે એવું માનવાનું કે બંને શેરને સરખા કરવા હોય તો 600ની જગ્યા પર જો 400 શેર હોત તો 400 ગુણ્યા 5 કરીએ એટલે 2000 જ આવે.
અને બીજી આમનોંધના 1600. એટલે એ રીતે આગળના જે 3000 તમે અહીંયા જુઓ છો શેર જપ્તીના, એની જગ્યાએ 2000 ગણો અને અહીંના આ 1600 રૂપિયા ગણીએ એટલે બાદબાકી કરીએ તો 2000 માઇનસ 1600 કરતાં 400 રૂપિયા વધે છે. એટલે આપણને ચોખ્ખો લાભ 400 શેર ઉપરનો 400 રૂપિયા મળે. એટલે એની આમનોંધ આપણે લખી લેવાની, શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા 400 રૂપિયા. એ ગણતરી પણ આપણે અહીંયા લખી છે, એ પણ તમારે સમજી લેવાનું કે તે જ રીતે ત્રીજી આમનોંધ કરતી વખતે શેર જપ્તી ખાતે ઉધાર જે રકમ છે એ 400 શેર ધ્યાનમાં લેવાના. એટલે પ્રથમ આમનોંધની શેર જપ્તી છે 5 ગુણ્યા 400, હમણાં જ મેં વાત કરી એમ 2000 રૂપિયા તમે ગણશો એટલે પછી કોઈ ભૂલ થવાની શક્યતા છે એ આ દાખલામાં રહેતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે બીજો દાખલો છે એ બરાબર ધ્યાનથી સમજી લેવાનો છે. ત્યાર પછી હવે આવીએ છીએ દાખલા નંબર 3 માટે. તો ત્રીજો જે દાખલો છે એમાં આપણને રકમ એવી આપે છે કે 3000 ઇક્વિટી શેર ધારણ કરનાર એક વ્યક્તિ છે, એણે 13 રૂપિયા, એમાં 10 રૂપિયા પ્રીમિયમ છે અરજી વખતના, મંજૂરી વખતના પણ 13 રૂપિયા, એમાં પણ 10 પ્રીમિયમ છે. એટલે તમે સમજી ગયા કે પ્રીમિયમને જો બંને હપ્તામાંથી છૂટા પાડીએ તો અરજી વખતના 3 રૂપિયા અને મંજૂરી વખતના 3 રૂપિયા એ શેરના ગણાય, એ ચૂકવાઈ ગયા છે. એનો અર્થ એવો થયો કે પ્રીમિયમની રકમ અરજી વખતની અને મંજૂરી વખતની ચૂકવાઈ ગઈ છે. અને ત્યાર પછી આપણને સૂચના આપે છે કે 4 રૂપિયા છે ને એ હપ્તાના એ ચૂકવાતા નથી, તો કંપની શેર જપ્ત કરી લે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે અહીંયા આ ત્રીજા દાખલા માટે અહીંયા યાદ રાખવાનું છે, એની નોંધ તમને અહીંયા સમજાવું છું કે બરાબર ખાસ યાદ રાખો દાખલા નંબર 3 માટે કે જ્યારે કોઈ હપ્તામાં પ્રીમિયમ આપવામાં આવેલું હોય અને એ પ્રીમિયમની રકમ કંપનીને મળી ગઈ હોય ત્યારે પ્રીમિયમની રકમ જાણે કે છે જ નહીં એમ ધ્યાનમાં લેવાનું નહીં, પ્રીમિયમ વગરનો દાખલો છે એવો આપણે ગણવાનો. એટલે હવે આ દાખલાને આપણે એવો ગણવાનો કે અરજી વખતના 13ની જગ્યાએ 3 અને મંજૂરી વખતના 13ની જગ્યાએ 3, એમ 6 રૂપિયા મળી ગયા. પ્રીમિયમ મળી ગયું છે એટલે ધ્યાનમાં લેવાનું નહીં, એટલે 6 મળી જાય છે અને 4 રૂપિયા મળવાના બાકી છે એવું ગણી અને આપણે આગળ ચાલવાનું છે. એ માટે આ નોંધ તમારે બરાબર પાકી કરી લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, એ રીતે હવે એની જરૂરી ગણતરી ત્રીજા દાખલા માટેની જોઈ લઈએ તો મળેલ રકમ 6 રૂપિયા, અરજીના 3 અને મંજૂરીના 3. આપણે 10-10 રૂપિયાનું પ્રીમિયમ હવે ધ્યાનમાં લેતા નથી, મળી ગયું હોવાને કારણે, એટલે એ રકમ શેર જપ્તી ખાતે જમા થશે.
બાકીની રકમ 4 રૂપિયા છે એ હપ્તા ખાતે જમા થશે, એટલા માટે કે એ આપણને મળતા નથી. એમ કુલ રકમ 10 રૂપિયા એ શેરમૂડી ખાતે ઉધાર કરશું. હવે આપણે જેવી રીતે સાદો દાખલો ગણીએ છીએ એ મુજબ જ ગણી લેવાનો, જાણે કે પ્રથમ દાખલો ગણતા હતા એ મુજબ. હવે કંપનીના ચોપડામાં આપણે આમ નોંધ કરી દઈશું તો ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર 10 ગુણ્યા 3000 શેર એટલે 30,000 રૂપિયા, તે શેર જપ્તી ખાતે જમા કરશું 6 ગુણ્યા 3000 એટલે 18,000 રૂપિયા, અને તે બાકી રહે છે એ હપ્તા ખાતે 4 ગુણ્યા 3000 એટલે એ રકમ 4 તેરી 12,000 રૂપિયા થશે. હવે એ રીતે બીજી આમનોંધ જ્યારે કરીએ ત્યારે આપણને સૂચના આપી છે કે આ શેર 7 રૂપિયા લેખે ફરીથી બહાર પાડે છે, બધા જ શેર બહાર પાડે છે, એટલે 7 ગુણ્યા 3000 આપણે કરશું એટલે 21,000 રૂપિયા બેંકમાં આવશે, એટલે બેંક ખાતે ઉધાર કરીએ 21,000 રૂપિયા. હવે આપણને ખબર છે કે બીજી આમનોંધ જ્યારે કરતા હોઈએ ત્યારે શેર જપ્તી ખાતે ઉધાર કરવાનું થાય, પ્રથમ આમનોંધમાં શેર જપ્તી ખાતે જમા કરવાનું થાય, એટલે એ શેર જપ્તી આપણે જે ઉધાર કરવાની થાય એના માટે શેર મૂડીમાંથી બેંકની રકમ આપણે બાદ કરવાની, તફાવત કાઢવાનો, એટલે 30,000માંથી આપણે 21,000 રૂપિયા બાદ કરીએ એટલે શેર જપ્તી ખાતે ઉધાર કરશું 9,000 રૂપિયા અને તે શેર મૂડી ખાતે જમા કરી દઈશું 10 ગુણ્યા 3000, જે તમે અહીંયા જોઈ શકો છો 30,000, એટલે બીજી આમનોંધમાં શેર મૂડીનું ખાતું અહીંયા સરભર થઈ જતું હોય છે. પછી ત્રીજી આમનોંધ જે આપણે આગળ પ્રથમ દાખલામાં કરી હતી એ મુજબ કરી લેવાની. તો પેલી આમનોંધની શેર જપ્તી જે જમા છે એમાંથી બીજી આમનોંધની શેર જપ્તી ઉધાર છે બાદ કરીએ, એટલે કે 18,000માંથી 9,000 બાદ કરીએ એટલે શેર જપ્તી ખાતે ઉધાર, જપ્તી માઇનસ જપ્તી કરતાં 9,000 વધશે, તે મૂડી અનામત ખાતે જમા કરી દેવાનું અને બાબત છે શેર જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ ગયા. પ્રથમ આમનોંધમાં શેર જપ્ત કર્યા બાબત તરીકે, બીજી આમનોંધ છે એમાં શેર ફરીથી બહાર પાડ્યા અને ત્રીજી આમનોંધમાં શેર જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ ગયા. આ રીતે તમારે આ પ્રથમ જે 12મો દાખલો છે એના 3 પેટા દાખલાઓને સમજવાના છે. ત્યાર પછી હવે આગળ આપણે 13મો દાખલો છે એ નવો વિડીયો છે એમાં હું તમને સમજાવવાનો છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.